સમસ્ત પાટીદાર સમાજના એકતાનું ધામ એવા સરદાર ધામનો ભૂમિપૂજન સમારોહ યોજાયો હતો. સુરતના વેલંજા પારડી રોડ અત્રોલી ખાતે રૂપિયા 500 કરોડના ખર્ચે 31 વીઘા જમીનમાં 2000 દીકરા દીકરીઓ માટેના છાત્રાલય, સિવિલ સર્વિસ કેન્દ્ર, judiciary, sports complex, defence academy, skill development workshop સહિતની તમામ આધુનિક શૈક્ષણિક સુવિધાયુક્ત સરદારધામ બનવા જઈ રહ્યું છે. ત્યારે પ્રથમ ફેઝના સરદારધામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ ભૂમિપૂજન સમારોહ કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા, કેન્દ્રીય પશુપાલન મત્સ્ય વિભાગના મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા, મુખ્ય દાતા જયંતિભાઈ બાબરિયા, સરદારધામના પ્રમુખ સેવક ગગજીભાઈ સુતરિયા અને અગ્રણી દાતાઓના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ સાથે ભૂમિપૂજન સંપન્ન થયું હતું.